Welcome back. અમદાવાદમાં ડીંગુચા કેસની તપાસમાં ઈડીને મોટી સફળતા મળી છે. માનવ તસ્કરી મુદ્દે ઈડીની તપાસમાં કેટલાક મહત્વના તથ્યો બહાર આવ્યા છે. ગેરકાયદેસર અમેરિકા જવા માટે ભારતીય વિદ્યાર્થીઓનો કેનેડાની કોલેજમાં એડમિશન કરાતું હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. કેનેડા જઈને કોલેજને બદલે તેઓ ગેરકાયદેસર રીતે બોર્ડરથી અમેરિકા નીકળી જતા હતા. કેનેડાની કોલેજમાં ભરવામાં આવેલી ફી પણ વ્યક્તિને એકાઉન્ટમાં પરત મળી જતી હતી. મુંબઈ, નાગપુર, ગાંધીનગર અને વડોદરામાં દરોડા દરમિયાન મહત્વની કડીઓ ખુલી છે. મુંબઈ અને નાગપુરની સંસ્થાઓ કેનેડાની કોલેજમાં એડમિશન કરાવતી હતી. આ કેસમાં ઈડીની તપાસ હજુ ચાલી રહી છે, ત્યારે હજુ પણ મહત્વના ખુલાસાઓ થવાની સંભાવના રહેલી છે. વિગતો સાથે સંવાદદાતા દીપક જોડાયા છે. દીપક, માનવ તસ્કરી મામલે મોટા ખુલાસાઓ થયા છે, શું વિગતો?
જે પ્રકારે કેસ બાબતે હવે ઈડી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે જે પ્રકારે ડીંગુચા કેસમાં જે માનવ તસ્કરી સામે આવી હતી અને તે બાબતે થઈને આઠ સ્થળો પર ઈડી દ્વારા તપાસ કરવામાં આવી અને હવે આ માનવ તસ્કરી તે સામે આવી છે કે જેમાં ગેરકાયદેસર યુનિવર્સિટીને જે કેનેડાની કોલેજોમાં એડમિશન કરવામાં આવતા હતા. એજન્ટોની વાત કરવામાં આવે તો પચીસ હજારથી પણ જેટલા વધારે વિદ્યાર્થીઓ છે કે જેમ એક સંસ્થા અને બીજી સંસ્થામાં દસ હજારથી પણ વધારે જેટલા વિદ્યાર્થીઓ છે તેમના એડમિશન કરવામાં આવ્યા. ગુજરાતની વાત કરીએ તો સત્તરસો જેટલા એજન્ટો જે છે તે સક્રિય છે અને આ તમામ લોકો છે કે તેમને મોકલવામાં આવતા હતા. મુંબઈ, નાગપુર, ગાંધીનગર અને વડોદરામાં જે દરોડા પાડ્યા તેમાં માહિતી સામે આવી હતી કે આજે એજન્ટો છે તેમના મારફતે માનવ તસ્કરીને લઈને અમેરિકા અને કેનેડા ખાતે મોકલવામાં આવતા અને ત્યારબાદ ત્યાં ગેરકાયદેસર પ્રવેશ કરાવીને માનવ તસ્કરી કરવામાં આવી હતી. આ તમામ બાબતોને લઈને આજે ઈડી જે છે તે દ્વારા આ તપાસ સંપૂર્ણ રીતે કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ દીપક, આભાર જાણકારી માટે.